Good morning Nirav, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. ગાઈઝ, આપણી સવાર પડી ગઈ છે. સવારના વાગ્યા પાંચ ને છ પૂરા થઈ ગયા. દૂધનો ખટારો આપણી રાહ જોઈને ઊભો હતો.
હમ જોઈ લો, દૂધ વાળો આવ્યો છે. આવી રીતે કંઈક ડિલિવરી આવે દૂધની. જોઈ લો આપણો દૂધનો ખટારો. Hello, how are you? Good morning. જોઈ લો આપણું ફર્સ્ટ કસ્ટમર. જોઈ લો આ દૂધવાળા બધા કસ્ટમર આવ્યું નીરવ. જોઈ લો આપણું પહેલું જ કસ્ટમર સવારનું, આપણે લઈ લઈશું એમનો. હા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. વેઇટ, આપણે કસ્ટમર લઈ લઈશું.
ગાઈઝ, વાગી જાય સાડા છ.
આ તો થોડો ઉપર ચડાયો તમે વાંધો.
દૂધની ડિલિવરી આપણે રિસીવ કરી હતી, ભરી દીધું દૂધ. હવે ભૂમિને કીધું ચા બા તૈયાર કરો હતા.
હમ
તો આજે જો આ ભૂમિએ ઢોરી ભૂમિએ ઢોરી ચા.
વાગ્યું નહીં જરાય વાગ્યું. બચાવ બચાવ, મોગરી આવી જઈ.
વાગ્યું બકા? હા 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 હા. ગાઈઝ, ઓને તો ચેટલો જણને બચાવ્યો જુઓ.
જેટલો જણ નહીં વાગ્યું યાર, ઓગરી પર અહીંયા આમાંથી ઓગરી સીધી બોટલ પડી એના ઉપર
વાગ્યું? લાય. પણ એ કઈ રીતે પડી બોટલ એમ કહું હું.
ખસેડતી હતી ને પડી
શું ખસેડ દીધી?
બોટલ યાર.
હા હા.
જોઈ લો આજના બ્રેકફાસ્ટમાં છે.
આજના બ્રેકફાસ્ટમાં છે
ઓ અમે તમે ચીઠિયા જ કાઢતા હોય અમને વાગન તોય.
આજના બ્રેકફાસ્ટમાં છે ભૂમિના ઢોકળા.
ભૂમિના ઢોકળા આવું કેવું નજીકથી બતાવ.
અરે આ પેલા જો ગાઈઝ, મસ્ત મજાના ઢોકળા સવારના બ્રેકફાસ્ટમાં આપણને બહુ મજા આવે. આ એકાદ પૂરી વધી હતી આઈ મમરામાં ગાઈઝ.
આ નીરવને બહુ ભાવે તરેલું ને બરેલું ગાઈસ.
ગાઈઝ, આપણી પૂરી, ગળ્યા શક્કરપારા, તીખા શક્કરપારા, પછી મને બીજું ભાવે ભૂમિ?
સેવો
સેવ, પછી બુંદી, બધું બહુ ભાવે. પાણીપુરી, પાણીપુરી તો ઓલ ટાઈમ ફેવરેટ ગાઈઝ આપણે.
આપણે બનાવી નહીં ફરી ના, એ તો ગંધ મારો હવે
બનાવી આ પડી એ લઈ લ્યો, પતા બનાવી દો. અલ્યા નહીં મારતી ગુડ સી, મેં કાલ જ ખાધી હતી એક અંદરથી કાઢીને.
મને તો ના ભાવે.
ગાઈઝ, ઓન તો નહીં ભાવતું આવું બધું. આપણે તો જે હોય ચાલે, ખબર પડી. આ તો બધા વી વીઆઈપી માણસો છે. જો ગરમ ગરમ ચા ગાઈઝ, આપણને બહુ કડક નહીં ભાવતી એટલે આપણે વ્હાઈટ ચા જ પીએ આખા દૂધની. ચલો તો ગાઈઝ, ચા નાસ્તો કરી લઈએ. શું કેવું ભૂમિ?
આવી જાવ જેના ચા નાસ્તો કરવો હોય એને.
ચા નાસ્તો કરવો હોય. ચલો તો ગાઈઝ, જઈએ આપણે ભૂમિને મૂકીને શોપિંગ કરવા માટે.
હેલો,
ભૂમિના આવ્યું કસ્ટમર ગાઈઝ. તો ભૂમિ, જઈએ અમે. જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
Next extra.
ચલો તો ગાઈસ, આપણે બંધ કરી દઈએ આપણી રોશની સ્ટોરની. હાઇડ્રોનું બિલ ના આવે બહુ. આપણું બહારનું વેધર સરસ છે આપણે અત્યારે હાલ થોડી ઠંડક જેવું છે, પાછું વરસાદ પડી ગયો સવારે. રેડી જ હોય આપણા માટે ઓલવેઝ ગાઈસ. ચલો તો દર્શન કરી લો ગાઈસ બધા ગોગા મહારાજના. ચલો તો પપ્પાને લઈ આવીએ ગાઈસ, લઈને પછી જઈએ શોપિંગ કરવા. ગાઈસ આવી જઈએ આપણે ઘરે પપ્પાને લેવા. જઈને જોઈએ પપ્પા રેડી સી કે પપ્પા દેખાતા તો નહીં ગાઈસ. જુઓ ગાઈસ, ત્યાં ગટ્ટુ ન દાદી ન અલ્યા અયાંશ ભાઈ અમારા આ રહ્યો અયાંશ, એ અયાંશ. જો ગાઈસ અયાંશ ભાઈ, આપણે આપણી ગાડી ગાઈસ ઘુમાઈ લઈએ, મોડું થાય નહીં આપણે. જોઈ લો આપણા પાછળનું, પપ્પા આવી રહ્યા છે ગાઈસ. જો પપ્પા એમ કોઈ આવજો, હેલો કોઈ બધો આવી ગયા ગાઈસ પપ્પા ફાઇનલી. હવે અમે જઈશું શોપિંગમાં. શું કહેવું પપ્પા, ચા નાસ્તો થઈ ગયો?
હો મેક્સી મેક્સી હા,
શું ખાધ્યું?
ઢોકરા ઢોકરા
ઢોકળો? હા, મેં આજ તો ઢોકળો જ ખાધો હતો.
ઢોકરો ચા.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. હવે આપણે હો આપણે ધંધા ઉપડીએ.
જઈશું હવે ત્યાં આપણે શોપિંગમાં. આવો ચલો તો ગાઈસ જઈએ શોપિંગમાં, મળીએ જ્યાં જઈએ ત્યાં. નક્કી નહીં કર્યું અને જે બાજુ વરે એ બાજુ ખરા.
આવી.
ચલો તો ગાઈઝ, આવી ગયા આપણે શોપિંગમાં. હવે ખાઈએ ઉપર મેક્સીમાં જોઈ લો, આપણી મેક્સી એ મેક્સી દેખાય તમને. જો પપ્પા શું લાયા? પપ્પા ખાવા બતાવજો.
આવું કહેવાય.
સ્ટાર બસ છે આ, બહુ મજા આવી જાય પપ્પા. ખબર હે પેલા પબ્લિક ઇન અમેરિકાથી આવતી હતી, આવું લઈને આવતી હતી બધું અમન આવી અંદર ચાર પાંચ નોખી હોય.
આવી જ તો આવી જ હોય.
ગાઈસ, આ બહુ મસ્ત વસ્તુ આવે સ્ટાર બસની, મજા આવી જાય ખાવાની. એક મેં એક પપ્પાએ ખાઈ લીધી.
પહેલાં તો
હમ કેવું કેવું?
નખ નખ જોઈએ હું પહેલાં બોલવા.
હમ રેડી.
નવા ખોલો.
ચલો તો ગાઈસ, આવી ગયા શોપિંગમાં. ગાય, અંદર તમને બતાવવું હોય, કાટ જ એવી ભરેલી હોય ને એટલે ટાઈમ જ નહીં હોતો. તો ગાઈઝ, આપણે તો શોપિંગ કરીને નીકળી ગયા બા. આપણે તો શોપિંગ આપણી પતી જઈ છે ગાઈઝ. હજુ બીજો વકલ બાકી છે, એટલે જઈશું પાછા. મય અંદર જગ્યા ગાડીમાં વધે કે નહીં એ જોઈને જઈશું પાછા આપણે પાછી શોપિંગ કરવા માટે. પપ્પા પેલા વેથી નીકળ્યા ગાઈસ. આઈ જો આગળ, હું આવું ગાડીમાં. હવે જોઈ લો, વકલ આ પતી હો, બીજું કાટ આવી રહ્યું પપ્પાને જોડે. કેવું હો પપ્પા, વજન હા મય? હા સન
વજન તો હોય ને યાર. બટાકાને લેવાનું હોય ને બટાકાને
હા ઓહો. ચલો તો ઘેરથી ફોન આવ્યો તો અમે તો લઈને નીકળ્યા હતા.
ચાલો ને મેક્સી, બીજા મેક્સી નહીં મળે.
હું
પેડો ને બધું બધું લેવું
એ જોઈએ હવે એટલે હડો. ઘેરથી ફોન આવ્યો કે શાકભાજી લાવવાનું હોય, તો હવે ગાઈ આપણે બે ખાલી કાંટો લઈને જઈએ અંદર શાકભાજી લેવા માટે સ્પેશિયલ.
નખ મારી ગાડો.
હાવ શું કેવું પણ શાકભાજી હું લેવાનું ખબર હે?
એ બીજલ કે ફોન કરજે.
હોવાતું તો હોય નહીં, પણ હવે જે હોય લઈએ.
કાકડી ને બધું કે બીટ ને કાકડી ને ટોમેટા ને
હા, બીટ ને કાકડી ને એવું, બીટ કાકડી ને હા ને તે ને એ બધું લેવાનું ગાય.
બટાકા
અંદર હોતું તો હોય નહીં, પણ લઈએ હવે જે મળે ઉઠાઈ છે, જે મળે.
બટાકા
ગાઈસ, આ મેક્સીનું શાકભાજી.
લેવા નહીં આપણે માટે
હા, ખબર નહીં, ઘેર પૂછો. પેલી થેલી જ લઈ લઈએ આખી ઉપર. જોઈ લો ગાઈસ, શાકભાજી શાકભાજી. પપ્પા, અરે કોથમીર લેવાની છે.
ચલો તો ગાઈસ, આ રીતનું શોપિંગ છે અહીંયા. શાકભાજી ને હા તેને બધું આપણે બધું લઈ લઈએ એટલે આપણું કામ પતી જાય, પછી મળીએ ગાઈસ. ગાઈસ, બીજી વાર લેવા જતા અમે શાકભાજી અને લઈને આવી ગયા બધું ઘણું બધું. જોઈ લો, આ એક ભરાઈ જઈએ, પેલી એ ગાડી ભરાઈ ગઈ. હવે ફાઇનલી આપણી શોપિંગ પતી જઈએ. તો ગાઈસ, ગાડી થઈ જઈ છે આપણી ફૂલ. પપ્પાજી અહીં ટ્રોલીઓ મૂકવા ગાઈસ, જોઈ લો એ આવી. હવે જઈશું આપણે એક જગ્યાએ. ગાડીની જગ્યા તો નહીં ગાઈસ, જોઈ લો. હા, એ ફૂલ થઈ ગયું આખું. પાછળ ડેકીમ તો હલાવ્યું જ નહીં, ખોલાવી નહીં કે પડે બધું ભૂઈ. શું કેવું પપ્પા, ડેકી ખોલાવી? હે
હા, હાલ તો ઉપર ખોલી.
હા, પાછું વેણવું પડે નહીં બધું.
તો હાલ તો ઉપર ખોલી.
હવે ક્લબમાં જતા રહીશું, ક્લબ આંતરપ્રોમન પેલું લઈને.
હમ એ મળી જાય ને ઈંડો ને બધું મળી જાય ને.
હા હવે એડોન બે લઈ લઈએ એટલે પતી જાય ને.
ઈંડો ને પેલું
હવ ચલો તો ગાઈઝ, મળીએ ત્યાં આગળ એક બીજી જગ્યાએ જઈએ તોય બતાવીએ. ટ્રક જઈને ઉપાડ્યું પતી. હેન્ડ બ્રેક હકી ઉતારતો ખરો. હા, એમની ધોળાય ધોળાય કરે પણ ઉતારતો નહીં. આ રહ્યો. ચલો તો ગાઈઝ, એરિયા એમનું કામ કરી, આપણે આપણું એ કામ કરી લઈએ, નકા આપણે હોય ના હોય જ રહી જઈશું. શું કેવું પપ્પા? હા, જે ગાડીઓ તો હેવી જ હોય ને, આ તો કેટલું લોડ લઈને ફરતા હોય.
બાજુ એની આવી.
ચલો તો ગાઈઝ, શોપિંગ કરી લઈએ, મળીએ પછી. ચલો તો ગાઈઝ, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, વાગ્યા હી ત્રણ. ખોલી ગાડી, બોટલો આપણે ભૂલી જઈએ. હા હું
થોડા ખાવાય રાખું.
ચલો આપણી બોટલો લઈ લીધી ચાની.
મારું ખાધા મને કંટાળો કંટાળો આવે.
લે લ્યો હડો પપ્પા યાર,
મમરા બધું અમકે ચડી જાય.
હું અપકા ચડી ગયો.
મમરા ને બધું.
હમ જુઠ્ઠી મણ તો ઠોકી અને અપકા ચડી ગયું કોઈ.
હમ હમ
ગાઈસ, એક સેકન્ડે મોઢું બંધ નહીં રહેતું ને પાવ કોઈ કે અપકા ચડી ગયો.
મસ્ત ચોકલેટ ખાધી એમ.
હા લે
ફટાકડા ફૂટી અંદર. જો અવાજ આવે, જો જોઈ લો, જોઈ લો.
એ વેધર ઠંડુ કરી નાખ્યું હો.
ડન.
હું પેલ બાજુ તાર બેવું પડશે, આ બાજુ બહુ નમમ પડ્યો હતો.
અરે રે Nirav Patel, what do you do?
જબ્બર જબ્બર.
જો નહીં તમે પપ્પાને બોલાવી લાવો, પપ્પા નહીં હેડી આવો તો.
તો ગાઈસ, જવાનું છે ઘરે.
ઘરે.
ઘરે જઈને મળીએ. લે ભૂમિ, લે ને તું આ પકડ ને પકડ.
કેટલાનું શાક શાકભાજી આવ્યું બધું? વેજીટેબલ્સ કેટલાનું આવ્યું નીરવ બધું? જોઈ લો ગાઈસ, નીરવ લાવે છે બધું વેજીટેબલ્સ. કેટલાનું આવ્યું નીરવ?
બધું સાઠ રૂપિયાનું, સાઠ ને વી એસી નું.
ઓકે, બધું લાવે, બીટ ને બધું, કાકડી બધું.
બધું છે એટલું એ લાય.
ઓકે, બનાનાસ ને બધું લાવે એમ ને.
એસી ને પંચ્યાસી રૂપિયાનું આવે.
શું ખાશો નીરવ હવે? કશું બહુ હેવી નહીં ખાવાનું, નહીં તો પછી રાત્રે નહીં ખાવ તમે.
આવી નહીં, મમ્મીને કહું ડુંગળી અને ટોમેટો બે સમાર અને મકાઈ પેલી ઉપર બુંદી નાખીને થોડું ખાઈ નાખ.
મારે તો નહીં ખાવું હવે કશું. હજી તો મસ્ત ગરમા ગરમ દાળ ભાત ને રોટલી ખાવી હો. તમારું ખાવું હો?
મારે જીરા રાઈસ ખાવાય.
જીરા રાઈસ બનાવાય?
જે બનાવવું હોય, દાળ ભાત તો દાળ ભાત.
હા,
આપણે ખાઈ નાખીશું બધું. પપ્પા લઈને આયા દૂધની બેગો.
શું લઈને આવ્યા પપ્પા?
કાલ તો લઈ ગયા હતા દૂધ.
કાલ નહીં લઈ જ્યાં, રાત્રે નહીં લાવ્યા દૂધ.
પપ્પા રાત્રે નતા લાયા દૂધ આપણે?
ના ના, નથી લાયા નીરવ દૂધ રાત્રે.
તો રાડ્યો પાડતી હતી યાર, બીજલ ના તો ખબર.
હા હા,
પણ ઘેર અમે નતો એટલે અમને ના ખબર હોય ને.
આપણું દૂધ પડ્યું હોય.
ઘેર નહીં હોય દૂધ. કાલ રાતે બધાએ દૂધ પીધું, ચા પીધી એટલે વપરાયું હશે. નતું.
નતું તો પણ મેં કીધું વાંધો નહીં મેં.
એ વખત કીધું હતું કે
મને યાદ હતું પણ હું ભૂલી જઈ તમને કહેવાનું.
જેટલું એ કોમ આવી ગયો. આઈ ગયા ઘેર તા.
બધું ઉતાર નીરવ.
પછી પેલી લેવાની.
છો આ તો થેલી ફાટી જઈ હે પપ્પા. છો ઉચકાય એવું જ છે હું.
બનાનાસ તો હું લઈ લઉં. તું અત્યારે વાસણ બાસણ ધોવાનું નહીં.
આ આખી થેલી ફાટી જઈ હે. એ જઈ જઈ.
જલ્દી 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 જલ્દી, let's go guys.
આ આ ડોલરામાંની ઠેલી ડોલરામાં જેવી હ, પણ મને એવું લાગ્યું કે આપણે વજન વધારે ભર્યું. હા, પાછળથી ભૂમિ લઈ લે.
શું છે પાછળ?
હું લઈ લઉં, હેડ વાંધો નહીં.
પાછળ શું છે?
પીછે હે વાઘ બકરી.
હમ આમાં ભરજો, આમાં મૂકી દઉં.
ઊભી રે, લે હું આલું. જો ગાઈસ,
જીયાંશના લંચ બોક્સ માટે.
હા બિસ્કિટ ખાજો. માં જીયાંશભાઈને નમન બધાને બહુ ભાવી, બહુ મજા આવે. વાઘ બકરી ચાલ આય. આજે આપણે દસ દસ ડોલરની હતી એટલે કીધું લઈ લઈએ હતા.
આમાં હાથમાં લઈ લો વાઘ બકરી.
બરાબર.
નહીં મેલવું હવે એના અંદર મેલ દ્યો, જવા દ્યો અંદર પપ્પા.
ના, એ અંદર ગાડીમાં જ રાખો, ખોવાઈ
અરે જો
પણ હવે ચો બરફ પડવાનો હતો જોવો.
એવું હતું કશું
ગાડીમાં જ રાખો, ખોવાઈ જાય પછી દર વર્ષે ખબર હે, ગાડીમાં તો સેફ રે.
ખોવાય તો ના જાય, પણ હજુ નક્કી ના કહેવાય બરફ.
હા, હવે હવે ના પડે. પેલા પાણી તો છોડ નાખ્યું, કેનાલમાં પાણી છોડ્યું ને, હવે પતી ગયું પપ્પા. એમને બધી આગાહીઓ બધી કમ્પ્લીટ હોય. બસ લે હરજો, બંધ કરજો પપ્પા, ઊંઘીએ હવે થોડી વાર. એવું બરોબર હે બધું.
આ પેલું રહી ગયેલું નહીં સેન્ડો, મેં હવારે જોઈ હતી, પછી કીધું જા આ થશે.
ગાઈસ, આવી જઈએ ઘરે,
આ પહેલા મૂકી દે ને તો પેલું હમણાં ઇન ટિફિન માટે મંગાવ્યો સ્પેશિયલ.
આવી જઈએ ઘરે.
મેં કીધું મોટું જ લેતા આવો ને એનો ભાગમાં
જો મમ્મી ઉતાર, મમ્મી જોવો મૂવી.
જોવો અને જોવો તો બોલ.
જોવો સમ જોવો હો નહીં, હ હ હ
છે મૂવી.
અમે દેશી રે.
નહીં. અચ્છા, બોટલમાં આવું પાણી થઈ ગયું.
એને મેં સ્પ્રિંગ વોટર કરેલું હોય એટલે
એવી છે જ બોટલ.
હા, એ ભૂખ એવી લાગી હતી ને ચોકલેટ ખાધી, બોલો.
સરસ. તો બીજું કઈ ખાવું છે?
અડકવા ઉપડ્યો તો.
નહીં ખાવું હવે પછી હજી. અરે ચોકલેટ ખવા મમ્મી, ફટાકડા ફૂટશે તમારા મોઢામાં.
ખાવું ને હાલત ના.
ચલો તો ગાઈસ, હું એ તાન થોડું મમરા અને સેવ ખાઈ લઉં, પછી ઊંઘી જાઉં.
જો ખાલી મૂકો. જોઈ લો મમ્મી કેવી ચોકલેટ ખવડાવે ભૂમિ.
મળીએ હોજે. ભૂમિ ડેરી
ફટાકડા ફૂટે ને એવી ચોકલેટ મમ્મીને ખવડાવીશું આપણે.
આ પેલા આલી ગયા હતા, આ પેલા આલી ગયા હતા.
ઉભારો ખાઈએ હવે અમે. ભાત ન ભાખરી પડી ખાઈ લો.
ખાલી પેલું એ કરજો હા, ખાલી ચૂસો હા નહીં, મોઢા જીભ ઉપર મૂકો.
હા હા, તારે નહીં ફૂટી, તું ખાઈ જા. આપણે
ના ના, ફૂટશે ફૂટશે યાર.
ના ફૂટા આય ઊંધી હે.
જુઓ તો ચાવો.
ચલો ગાઈઝ, મમ્મીએ ખાઈ લીધી હ.
ના ના, ચાવો જુઓ.
એ રહી ખાલી ખાલી. મેં એવું કહે છે કે હા ફૂટ્યા ફૂટ્યા ફૂટ્યા, હા ફૂટ્યા, ના ફૂટ્યા ને સાચું બોલજે.
બસ હવે જીભ ઉપર મેલો.
ઓલ્યા.
બસ જો મેં ના કીધું ફૂટશે, અમે ખાધી. હવે જીલું ડોન ના આલજો, આટલી વધો નહીં.
જો ગાઈઝ, ફૂટ્યા હતો.
જીલું ડોન માટે રહેવા દીધી એટલે મસ્ત હો.
એ અંદર ટુમ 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 ટુમ.
ચૂચુ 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 ચૂચુ.
લેહન મમ્મી કાઢજે આજે જે હોય. તો ગાઈઝ, વાગી જ્યાંથી રાતના સવા સાત, સવા સાત, સાડા સાત. આપણે ઉઠી ગયા,
ના, એક બે કર દો
ફ્રેશ થઈ ગયા, બહાર જઈને જોઈએ હવે શું પ્રોગ્રામ ચાલુ હોય ગાઈઝ.
તમે પહેલેથી કીધું તું કઢાઈમાં વઘાર કરજો, ના ફાવો.
આ બાજુ આ બાજુ સાસ તો દેખાય જ છે.
એ નહીં, આ તો બરાબર હો, અને ખાલી ગરમ જ કરવાનું લીધે.
કુલચા કાઢ્યા એટલે છોલે ને કુલચા ગાઈસ ચાલુ હ.
તે એટલે તો કીધું તું કઢાઈમાં કાઢતાર.
જો મસ્ત મજાના છોલે ને કુલચે બન્યા હી, પેલા જેવા આપણે લારી ઉપર હોઈએ.
એ આ આર્યા વટાણા વાળા અને આર્યા પેલા કાબુલી વાળા બે હી.
આ વટોણા વાળા હી, આ કાબુલી ચણા વાળા, આ કુલચે સ્પેશિયલ,
મમ્મી ઉભા રહો.
બહુ જોરદાર કુલચે.
કોણ ચાલે છે યાર?
જો હજુ બંધ રહેશે મમ્મી.
આ રહ્યા બે, જુઓ જો આવી કારીગર દાદા દાદી ના.
જો ને કેવું કરે છે.
અયાંશ
અલે ચો કુદા કુદા.
પેલી કઢાઈમાં પણ વધારે.
કે બા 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 બા
કેવું પપ્પા કયો, ઊંઘ્યા તા? ઊંઘ્યા તા?
ના ના, તો ખાલી લગી રે નહીં.
ચમ થોડી વાર ઊંઘ્યા હોય તો તા ચમ
આડો પડે ને પછી આ રહ્યો જીયા છે.
કોઈ આવ્યું પોસ્ટમાં?
કશું જીયા સાહેબ તોય આવો, હમણાં જોયું નતું આપણે બપોરે તો.
બપોરે પણ કાલે હોજે જ આવ્યું તું ને, રાત્રે પાંચ વાગ્યા પછી.
તો કઈ ખબર નહીં, તો તો ખબર નહીં.
નહીં હાલ હાલ જ જોઈને આવી તાર મમ્મી.
આજે જીએમસી તો કરી લો.
હમ.
તું આગો જા ને દાદી, તમે આગા જો.
એ તું તાર ગાડી ચલાય અયાંશ, જીયાંશ, એ જીયાંશ તાર ગાડી ચલાય હેડ આપણો આ રહી આઈ જા.
ઓ જા નહીં આ.
અરે ચલાય
ગાઈઝ, આ એને ગાડી લઈ આલીએ પણ એને કોઈ રસ જ નહીં ગાડી ચલાવવામાં કયો.
જીયા, એ જીયા, અરે દિવસ મારીને ચલાય.
આ રિવર્સ માર હેડ જીલું.
ઓ દરાઈ ગયું હું તો.
જીયાંશ લ્યો, એ બાજુ તો ધરાઈ રહ્યા ધરાઈ રહ્યો, પ્રોગ્રામ પતી ગયો લાગે. ખાઈ લીધું લાગે આમાં ભૂમિએ તો.
હવે હવે તૈયારી તૈયારી કરી દઈએ ને હવે.
ભૂમિએ ખાઈ લીધું?
હા,
મમ્મી ઠંડુ તો લાય.
નહીં ખાધું, બધું મેં લઈ ગયું કમ્પ્લીટ.
આ રીને ભરીને ઠંડુ
બધું તૈયાર કરી મમ્મી નીચે હવે હેડો.
આ કરું પકાવું.
હવે તારા પેલો રમતો હતો ને એટલે નતું કર્યું મમ્મી.
અયાન તો બે રમતા.
એ ખોલે નહીં,
પતી ગયા, થઈ ગયા ને
આવ
જીયાંશ.
બાતન જાય,
પછી ખાલી તકલીફ
તો ગાઈઝ, ટમાટર, પ્યાજ,
મેલ દો, મેલ દો, છેલ્લા બે કર દો ખાલી.
ગ્લાસ કાઢવા નહીં તમારે ડાયરેક્ટ કેનમાં.
લીંબુ અને
ના ના, ગ્લાસ કાઢવાનો.
ખરાબ થઈ જાય પછી ગાડી.
પ્લેટો બધું રેડી થાય છે.
એક કેનમાંથી તો બે જણા પીશું.
બે ગ્લાસ કાઢું.
એ બધું તૈયાર થાય એટલે આપણે જઈએ જમવા માટે.
મમ્મી બીજા તો એક કેન, બે નહીં, ચાર જણનો ચા જોવી ગ્લાસ.
જો તું એના નાર તો જીયાસ જીયાસ, જો માર ખાવું હોય ને તો જ અડજે ભાઈ ન.
જ્યાં નહીં કર
ભાઈ રમત
એ રમતો હોય એટલે અડવાનું નહીં ને, ના તારે નહીં અડવાનું, નહીં રમવું તાર નહીં કશું કરવું, તું અડતો નહીં ને.
ના ના રમવા દે. ના, હું નહીં કરું કશું.
એ જીયાન,
લાઈને હાલતમાં નોખ્યા ઉપર પેલા ઊભો રે, લાય ડસ્ટબિનમાં લાવજે.
જોઈ લો ગાઈસ, બીજલ ચલ જમવા.
આ હવે જો હવે પેલું થાય છે ગરમ, હવે બેસી જઈએ બધા. છાસ બનાવી મારી છાસ.
બરાબર. છાસ બનાવી બીજલે.
મને ઠંડુ ઓછું ગમે એટલે
એને ઠંડુ ઓછું ભાવે છે. અમને બધાને કોલ્ડ ડ્રિંક્સ જોઈએ because acidity ના થાય. તો જોઈ લો, નીરવ ને મમ્મી ને બધાની તૈયારી થઈ ગઈ છે.
મારે છાસ
આપણે હવે બધા જોડે જોઈન થઈ જઈએ જમવામાં. તો જોઈ લો, બધા બેસી ગયા છે જમવા.
ચલો જમવા જઈએ, જેને આવું આવી જાઓ સોલે કુલચે.
જો ગાઈસ, મમ્મી ઇન્વિટેશન આપે છે.
બાપા અમે થાળીઓ બાળીઓ કશું નહીં લાવો.
નીરવ, ટેસ્ટ કરો, ચલો કેવું છે?
પેલા કચુંબર લઈ લઈએ બધું.
એટલે મમ્મી, લીંબુ હતું ને ત્યાં ઉપર બીજલ કચુંબરમાં નીચે.
આ રહ્યું બેટા, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
સબ સબ લીંબુ બિંબુ બધું ઇધર હી હે.
જોઈ લો, નીરવે લઈ લીધા છે. ગાઈસ, થોડા આવા બનાવ્યા, ભાગી ગયેલા, એટલે થોડા કુલચા જોડે મજા આવે.
અહીંયા તો બે જા.
આવા જ મજા આવી.
આઈ જાવ જેને જમવું હોય એ જોઈ લો બધા.
એક ભૂમિની આઈટમ ને એક બીજલની આઈટમ.
હમ જો આ બીજલની આઈટમ, આ બીજલની
આયરા લેજે નીરવ.
ઓહો ઓહો, બે લાય
આઈટમ.
ચા ખેર્યા
લઈ આવું તાર પપ્પાને થોડા લાય.
થોડા મમ્મી મઉ અબલી સ
બસ. ઓહો, અરે
નહીં લીગી રત નંખી.
ના તો આ પણ પપ્પાને તો પગ તરોડી એટલે પછી.
લે બેટા, તાર ભૂમિ હટાડે.
ચલો ગાઈસ, જેને જમવું હોય જોઈન થઈ જાઓ. ચલો જમીન પછી
લા બીજા લાય, લા થોડા આલુ બે.
માં જગ્યા તો વધ્યું નહીં, હમ લઉં.
મળીએ.
બીજી ડીશ લાવ, ઉભા રહો જ નીજી.
ચલો તો ગાઈસ, ખાવાનું પતી ગયો બધાનો.
પપ્પા ધીમું કરો.
અમારા જીયાંશભાઈ શું કરીએ? હાથમાં ના પહેરાય જીયાંશ, એ પગનો હ જીયાંશ. હા જીયાંશ, જીયાંશ એ તો ફ્રાઈડે વાળા જ મોજા પહેરે.
એટલે આ તો નહીં જાય મહેસાણી ભાષા તો.
ફ્રાઈડે દિવસે ફ્રાઈડે ના મોજા પહેરે ગાઈસ અમારા જીયાંશ. જો લખેલું રહ્યું
પેરા સંકાડા સપેડા
ઓ ખબર તો
F R I D A Y.
સંકાડા.
બીજલી ઓ તમે ઠોક્યું બોલ.
બતાયા હોય બતાયા, ગોટા પગ આમ રાખજો. જો ગાઈસ, ફ્રાઈડે.
તો પેરન કાઢ, પેરન કાઢ હજી આમ તમારે પેલો લાવજો બેટા, ઝાપો આવ્યો.
જો આ બાજુ વાસણ ધોવાનો ચાલુ છે.
કુમારના કોથમીર થઈ જશે બીજલ કે આ બીજી સમારું.
મમ્મી બે.
આ તારવી ના લે.
પપ્પા, let's go.
હવે કુમાર આવીને એટલે વ્લોગ તું લેજે હોય એમનો.
હા
ઊભી રે બેટા, સવારે લીધા મોઢામાં હતું તો બોલી જ નતા હસતા.
લ્યો. ચલો તો ગાઈસ, જઈએ હવે ત્યાં આપણે સ્ટોરે. મળીએ રાત્રે અગિયાર વાગે.
અગિયાર વાગે
અગિયાર ને દસે.
અગિયાર ને પંદર પચીસ થઈ જાય.
દસે નહીં, સાડા અગિયારે આવી સમટાઈમ્સ તો.
હમ
એટલે થઈ જાય, પેલો ભાઈ મોડો આવે ને તો.
જીયાંશ, ટાટા, બાય.
એટલે ચશ્મામાં તો ઠંડી કેવી લાગે.
શી ખબર.
ઠંડી લાગે બકા બાર તો.
ગાઈસ, આવી ગયા આપણો સ્ટોરે. હવે બે કલાક બધો માલ ભરી દઈશું, પછી શાંતિથી રાત્રે અગિયાર વાગે ઘરે જઈશું. તો મળીએ રાત્રે અગિયાર વાગે ગાઈસ.
જોઈ લો ગાઈસ, આવી ગયા છે.
પેલા લેવાય જ રાખ્યો.
એના તો ચોખ્ખો છે.
ચમ રોતો તો તે બીજલ?
એને ડાયપર પહેરાવાનું, એને તો ખબર હે રોજ.
ડાયપર પહેરવામાં તો કજ્યો છે, કજ્યો કજ્યો છે.
મમ્મી જો ગરબા ગાય છે. લાય યાર, ગીત જોશે આર્યું ક કમરનું કવારું ગીત જોશે.
લે પેલું બદલવા જવું.
કમળ નો કદ. હા, તું બદલી ના, પછી હું બદલી.
એ માં મમ્મી ફોન નાખ્યો
એ ફોન પાડ્યો.
હું નહીં વાળી ભાઈ, ભલી વાર તારો નહીં
ભાઈ તાર હાથ અડ્યો યાર. એ બાજથી લેવાય, કોમથી લેવાય, કોમથી તું અવરી દિશામાં.
પણ ફોન ઓનલાઈન ફરો છે.
અરે પણ એ નહીં, ઓમ બી ઓમ તેવડે તો ભૂમિ બરાબર તે ઓમથી લે. હમણાં અહીંથી સીધો નહીં લેતી. એમાં ફોન ઓમ હતો તે ઓમથી ઓમ લીધો બોલીનો.
અયાન મમ્મી ભલી વાર નહીં તે ફોન પડ્યો નહીં બેટા.
ઓમથી લેવાય, કોમથી લેવાય.
મમ્મીએ પાડ્યો ફોન. તારી મમ્મીએ કઈ ની મમ્મીએ એ બેટા
ચાલુ કરી દીધું આને. અલી, આ શું કરું છું તું? કોણે બનાવતા શીખવાડ્યું આવું ભૂત?
સ્કૂલમાં શીખવાડ્યું એવું.
મમ્મી જોવા તો ખરા, બીજલી જોશે તો આમ ફરજીલું. હારે કરું તું એકવાર કર, ભૂત બનજે. આ બાજુ બન, નીચે બેસીને બન. તે કરે છે. પેલી બાજુ મમ્મી અયાંશનું દૂધ બનાવશે because અયાંશ રોવા ચડ્યો છે. અને અમારા ને અમારા વ્લોગ અમે જોયા.
હવે ઊંઘવાની તૈયારીઓ ઈને.
મેન મમ્મીએ કાલનો વ્લોગ જોયો જોયો નતો તો.
Il n'y a pas de limite à la mobilité, il n'y a pas de limite aux chemins que peuvent parcourir les
What are you doing, Jiyansh Patel?
Mummy, એવું કરવાનું.
જો મમ્મી ભગવાનને ઊંઘાડે છે, ભગવાનને પોઢાડશે હવે મમ્મી.
હમ હવે ઊંઘાડી.
મમ્મી તો એ કરવાનું.
જોઈ લો, બધું સમેટે છે.
મમ્મી તો એમ બીનું કરવાનું.
હવે એવું કરવાનું.
કાનાને નોતરું.
જોઈ લો, આપણા જીયાંશના સોંગ બતાવીને થોડી વાર એના જોડે રમીશું, પછી મળીએ. હવે જોઈ લો, મમ્મીએ ભગવાનને ઊંઘાડી દીધા. બધું કામ બામ પતી ગયું. આજ તો વહેલું પતી ગયું હતું ગાઈસ. તો ચલો ગાઈસ, રાતના વાગવા આવ્યા છે દસ. હવે આપણે ઊંઘવા ઉપર જઈશું. તો કીધું ગાઈસને ગુડ નાઇટ કહી દઈએ. તો ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. હવે જોઈ લો જીયાંશ નહીં, જીયાંશ બોલો. જો આ જીયાંશ કેવું રમે છે રાત્રે ગાઈસ. આ મીઠું ના ઘીના બધા ડબલા ખાલી થાય ને તો આવા રમે છે.
Birthday, Coco Happy birthday to you.
બીજલ અયાન સાયો બેટા.
યે કેક કટિંગ કરો, કેક કટિંગ કરો. Very good, very good. ચલો બોલો ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ,
Good night,
bye bye. તે પાડ્યું, જોઈ લો. હવે ઉઠાવશે દાદી. ચલો દાદીને ગુડ નાઇટ કહી દઈએ.
હમ ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ બધાને.
બોલો ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, Bye bye.
bye Bye, જય ગોગા મહારાજ.
કાલના વ્લોગમાં મળીએ.
હમ કાલના બ્લોગમાં મળીએ. ચલો બાય બાય.
ગાઈસ, ફેમિલી ઇન્ટ્રોડક્શન આલવાનું હતું પણ આજે મિસ આઉટ થઈ ગયું રસોઈ કરવામાં કરવામાં.
હમ આપીશું શાંતિથી.
હા, કાલ બાલ આલ દઈશું સવારથી.
હમ આપી દઈશું. ડન.
હજુ આનો હેપી બર્થડે ચાલે છે જુઓ.
ચલો તો ગાઈઝ, વાગી જાય રાતના અગિયાર ના દસ. આપણે જઈએ ઘેર. આપણો સ્ટોર થઈ ગયો બંધ. તો ગાઈઝ, આજ તો આપણને હોભર્યો તો શું જેવું પપ્પા, આ બહુ મસ્ત વસ્તુ આવે ગાઈઝ ખાવાની, અમને બહુ મજા આવે. નેસ્લેની પાર્લે વેનીલાનો બિસ્કીટ આવી, બહુ મજા આવી જાય. કીધું આજ હોભર્યો તો તે ખાઈ લઈએ મૂન પપ્પા બે. નહીં પપ્પા? ચલો તો ગાઈઝ, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. મળીએ કાલના નવા વ્લોગમાં. પપ્પા.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.